ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કાર કરતું બોર્ડ ગામમાં લગાવવામાં આવતા સ્થાનિક રાજકારણમાં હડકંપ મચી ગયો છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે રાજકીય પક્ષો પ્રચાર પ્રસારમાં જોતરાઈ ગયા છે. ત્યારે ઈડર તાલુકાના વસાઈ ગામમાં ગ્રામજનો દ્વારા એક બોર્ડ મારવામાં આવ્યું, જેમાં લખવામાં આવ્યું છે કે ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીં ને સત્તાધારી રાજકીય પક્ષે વસાઈ ગામમાં પ્રવેશ કરવો નહીં. ત્યારે આ બોર્ડ મારતા સત્તાધારી પક્ષના નેતાઓ પગ હલાવી નાખ્યા છે.
વસઈ ગામે 2017માં આ ગ્રામ પંચાયત જર્જરિત થઈ ગયેલી હતી, એનું નોન યુઝ સર્ટી અમે લીધું હતું અને નોન યુઝ લીધા પછી અમે નવી ગ્રામ પંચાયતનું મકાન બને તેના માટે અમે પ્રયત્નો કર્યા હતા. વારંવાર રજૂઆતો કરવા છતાંય, લેખિતમાં આપવા છતાં, મૌખિકમાં આપવા છતાં, રૂબરૂ ઊંચી સરકારી કચેરીઓમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ મળ્યું નહોતું. છેવટે 2022માં અમને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો. એ 2022માંથી તે અત્યાર સુધીમાં એ કામ આ સામે દેખાય છે એ પ્રમાણેનું જે હજુ કન્ડિશનમાં છે અને ના છૂટકે ગ્રામજનોએ એવો નિર્ણય નક્કી કર્યો કે ભાઈ હવે આપણે જો ગ્રામ પંચાયતનું મકાન ના બને કે એમાં કોઈ વિકાસ ના થાય તો આપણે સાર્વજનિક અને આખા ગામે આ ગામમાં કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવા દેવો નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરવો. આ રીતે અમારા ગામના ગામ લોકોનું આયોજન કરેલું છે.
આ Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાનું વસઈ ગામ લગભગ 2016-17થી પંચાયત બહુ અમારી જર્જરિત થઈ ગઈ હતી. એક બે વાર તો ઉપરથી ધાબાના થીપડા પરેલ પડીને અને તલાટી શ્રીને પણ થોડીક ઈજા થયેલી. ત્યાર પછી અત્યારે ભાડાના મકાનમાં પંચાયત અને સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમારા મકાનનો કોઈ ઉકેલ આવતો નથી. એટલા માટે ગામ લોકોએ એવું નક્કી કર્યું છે કે ભાઈ કોઈ પણ સત્તાધારી પક્ષ હોય આ વિપક્ષ હોય, કોઈ પણ પક્ષને ગામમાં પેસવા દેવાના નહીં અને આપણે વોટનો બહિષ્કાર કરવો છે. કેમ કે આપણા મકાનનું આટલા વર્ષોથી વારંવાર લેખિતમાં રૂબરૂ રજૂઆતો કરવા છતાં પણ મકાનનું કંઈ કામ થતું નથી. લગભગ 2022થી ચાલુ છે, પણ 1.5-2 ફૂટ ચણાય અને પછી રિસેસ પડે છે. મને ખબર નથી પડતી કે આ પંચવર્ષ યોજનામાં છે કે 20 વર્ષ યોજનામાં છે. એટલે આના માટે સરકારશ્રીને યા લાગતા વળગતા ખાતાકીય જો કોઈ હોય તો તપાસ કરીને સત્વરે મકાન પૂર્ણ કરે કે અમારી કોઈ તૈયારી નથી, શું છે એમાં કોઈ ખબર પડતી નથી. એટલા માટે આ વખત તો ગામ લોકોએ જડબે સલાહ કેમ કે ભાઈ આપણે નક્કી કરો કે આપણું મકાનનું કંઈ જો નિર્ણય ના આવે તો આપણે વોટિંગ કરવું નથી.